ગુરુવારે તુલસીના છોડમાં આ એક વસ્તુ મૂકો, ઘર પૈસાથી ભરેલું રહેશે. નમસ્કાર મિત્રો, ગુરુવારનું ધાર્મિક દ્રષ્ટિકોણથી ઘણું મહત્વ છે. આ દિવસનો સ્વામી બૃહસ્પતિ દેવ માનવામાં આવે છે. ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. જો તમે ગુરુવારે તુલસીની પૂજા કરો છો અને માતા ગાયને ફળ ખવડાવો છો તો તમને ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તમને દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળે છે. જો તમે ગુરુવારે તુલસીમાં બાંધો છો તો તમારી સંપત્તિ હજાર ગણી વધી જાય છે. તેમજ ગુરુવારે કેળાના ઝાડને જળ અર્પિત કરવાથી વ્યક્તિને તેના ધનથી રાહત મળે છે. આ સિવાય જો તમારી કુંડળીમાં ગુરુ નબળો હોય તો તમારે ગુરુવારે કેટલાક ઉપાય કરવા જોઈએ, કારણ કે ગુરુની નબળાઈને કારણે જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. જો તમારું પાચન તંત્ર નબળું છે, તમારી ચેતા નબળી છે, તમે ભારે વજન ઉપાડવા માટે સક્ષમ નથી અને શરીરના નીચેના ભાગમાં દુખાવો છે, તો સંભવ છે કે તમારો ગુરુ નબળો હોય. ગુરુની નબળાઈને કારણે વ્યક્તિ ખૂબ જ આળસુ થઈ જાય છે અને સ્થૂળતા વધવા લાગે છે. બાળકોનો શારીરિક વિકાસ યોગ્ય રીતે થઈ શકતો નથી. તેમજ ગુરુ ગ્રહની નબળાઈને કારણે કેટલાક લોકોમાં સંતાન પ્રાપ્તિની ક્ષમતા ઘટી જાય છે. જો સ્ત્રીની કુંડળીમાં ગુરુ નબળો હોય તો તેનું બાળક નબળું જન્મે છે. આવી મહિલાઓ સ્થૂળતા અને પગના સાંધામાં દુખાવોથી પીડાય છે. તેમને કોઈ કામ કરવાનું મન થતું નથી અને ગર્ભધારણ કર્યા પછી તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. બૃહસ્પતિની નબળાઈને કારણે વ્યક્તિ ભોજનની લતમાં લાગી જાય છે, જેના કારણે તે વારંવાર બીમાર પડે છે. ગંભીર બીમારીમાં પણ આવા લોકો વધારે ખાવાનું ટાળતા નથી અને તેના કારણે જેમનો ગુરુ નબળો હોય તેમને ઘણી પરેશાનીનો સામનો કરવો પડે છે. તેમના જીવનમાં પ્રેમનો અભાવ છે, તેમના મનમાં આત્મવિશ્વાસનો અભાવ છે અને અપમાનનો ડર તેમને સતાવે છે. પરિણીત લોકોને તેમના જીવનસાથી તરફથી પ્રેમ નથી મળતો અને તેઓ ઘણા વર્ષો સુધી પ્રેમના ભૂખ્યા રહે છે. આ લોકો પોતાનું જીવન બેચેની અને નિરાશામાં વિતાવે છે. જો તમારા જીવનમાં આવી સમસ્યાઓ ચાલી રહી હોય તો તમારે ગુરુવારે જ્યોતિષમાં જણાવેલા ઉપાયો અવશ્ય કરવા. આવો જાણીએ ગુરુવારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ અને ગુરુને કેવી રીતે બળવાન કરવું જોઈએ. મિત્રો, જો તમે તમારું ઘર બનાવવા માંગો છો અને સંપત્તિ મેળવવા માંગો છો તો તમારે દર ગુરુવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ગોળનું દાન કરવું જોઈએ. જો તમે ઈચ્છો તો ગુરુવારે લાલ ગાયને ગોળ પણ ખવડાવી શકો છો. લગ્નમાં કોઈ સમસ્યા હોય અથવા વિલંબ થાય તો તમે ગુરુવારે લોટમાં ગોળ ભરીને ગાયને ખવડાવી શકો છો. આમ કરવાથી ગુરુ ગ્રહની કૃપા જળવાઈ રહેશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે મહિલાઓએ ગુરુવારે માથું ન ધોવું જોઈએ અને ન તો વાળ કપાવવા જોઈએ. આમ કરવાથી તેમના જન્મ પર અસર થશે. કુંડળીમાં ગુરુ નબળો પડવા લાગે છે, જેના કારણે તેમના વૈવાહિક જીવનમાં પણ સમસ્યાઓ આવે છે. તેમના પતિ અને બાળકોની પ્રગતિ પણ અટકી જાય છે. ગુરુવારે કેળાના ફળનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કેળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે કેળાના ઝાડને જળ અર્પિત કરીને તમારી મનોકામના બોલવાથી તે પૂર્ણ થાય છે. આ સાથે ગુરુવારે ઘરમાં ભારે કપડાં ન ધોવા જોઈએ. આ દિવસે ઘરમાંથી કચરો ન કાઢવો જોઈએ અને તેને સાફ પણ ન કરવો જોઈએ. ગુરુવારે નખ કાપવા કે મુંડન ન કરવા જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ આમ કરે છે તો ભગવાન બૃહસ્પતિ તેને અશુભ ફળ આપે છે. વ્યક્તિની ઉંમર પર પણ તેની નકારાત્મકતા અસર પડે છે. ગરુડ પુરાણ અનુસાર ગુરુવારે ભગવાન વિષ્ણુની સામે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે ક્યારેય સરસવના તેલનો દીવો ન કરવો, કારણ કે તેનો ઉપયોગ અગ્નિ ગ્રહોની પૂજામાં થાય છે. ગુરુવારે દેશી ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. મિત્રો, તુલસીનો છોડ દરેક હિન્દુ ઘરમાં હોય છે, પરંતુ તુલસીને લગતા શાસ્ત્રોમાં જણાવેલ મહત્વના નિયમો ઘણા ઓછા લોકો નથી જાણતા. તુલસીની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તુલસીને કેવી રીતે જળ ચડાવવું જોઈએ, તુલસી પાસે કઈ કઈ શુભ વસ્તુઓ રાખવી જોઈએ વગેરે અનેક મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ સિવાય જો તમે આ એક વસ્તુને તુલસીની નીચે બાંધો છો તો તમને માતા તુલસીના ઘણા આશીર્વાદ મળે છે અને દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે. મિત્રો, ઘરમાં તુલસીનો છોડ રાખવો પરિવારના દરેક સભ્ય માટે ફાયદાકારક છે. છોડ દરેક રીતે ઉપયોગી છે. પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને આ છોડની નિયમિત પૂજા કરવાથી ચોક્કસ લાભ થાય છે. પરંતુ જો તમે આ એક વસ્તુને ઘરમાં રાખવાની સાથે તુલસીની નીચે બાંધો છો તો તમને તુલસીનું વાવેતર કરવાથી અનેક ગણું વધારે ફળ મળે છે, કારણ કે આ એક વસ્તુ વિના તુલસી અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તુલસીને પૂર્ણ બનાવે છે, એટલા માટે શાસ્ત્રોમાં તેને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના મોટાભાગના દેશોમાં તુલસીને ખૂબ જ પ્રિય છે. વનૌષધીય ગુણો હોવા ઉપરાંત આ છોડને ઘણું આધ્યાત્મિક મહત્વ પણ કહેવામાં આવે છે. તુલસીનો ઉપયોગ દરેક ધાર્મિક અનુષ્ઠાન અથવા કોઈ પણ યજ્ઞમાં ચોક્કસપણે થાય છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે, એટલા માટે તુલસી જગતની માતા છે. તુલસીને તમામ દેવી દેવતાઓ તરફથી વરદાન મળ્યું છે, જેના કારણે તુલસીના પાંદડામાં અમૃતના ગુણ હોવાનું કહેવાય છે. જે જગ્યાએ તુલસીનો છોડ ઉગાડવામાં આવે છે તે જગ્યાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રિમૂર્તિઓ વાસ થાય છે અને તુલસીની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી જે રીતે સૂર્યોદય થવા પર રાત્રિના અંધકારનો નાશ થાય છે, તેવી જ રીતે તમામ પાપોનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને કરવામાં આવતા પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય હાજર હોવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી જ દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને તુલસી અર્પણ કરવી જોઈએ, ચુંદી અર્પણ કરવી જોઈએ. ઘણીવાર લોકો ઘરમાં તુલસીનો છોડ લગાવે છે, પરંતુ તેઓ માતા તુલસીને ચુંદી ન ચઢાવવાની ભૂલ કરે છે, જેના કારણે તેમને તુલસી લગાવવાનું શુભ ફળ નથી મળી શકતું. હંમેશા ધ્યાનમાં રાખો કે તુલસીનો છોડ ચુંદડી વગર અધૂરો છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે દેવી છે, વિષ્ણુની પત્ની છે. અમે તેમને અમારી માતા માનીએ છીએ, તેથી જ તુલસીને ચુંદડી અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ હંમેશા પરિણીત અને ભાગ્યશાળી હોય છે, પરંતુ તુલસીને ચુંદડી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસીને લાલ રંગની ચુનરી ન ચઢાવવી જોઈએ. લાલ રંગ મંગળ ગ્રહ અને બુધ ગ્રહ તુલસી સાથે સંબંધિત છે. મંગળ અને બુધ મિત્રો નથી. શુક્ર અને શનિ બુધ માટે અનુકૂળ ગ્રહો છે, એટલા માટે તુલસીને ક્યારે પણ લાલ ચુનરી ન ચઢાવવી જોઈએ. તમે તુલસીને લીલી, પીળી કે વાદળી રંગની ચુનરી અર્પણ કરી શકો છો, પરંતુ ઘણા લોકો જૂની ફાટેલી ચુનરી તુલસી પર બાંધે છે અને આ પણ કરે છે, અશુભ રહેશે. તુલસી પર નવી ચુનરી જ બાંધવી જોઈએ. તુલસી પર ચુનરી બાંધવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ છે. કોઈ પણ એકાદશીના દિવસે નવી ચુનરી લાવો અને તેને તુલસીના છોડ સાથે બાંધો, તેનાથી તમને અનેક ગણો ફાયદો થશે. તુલસીને ક્યારેય ચુનરી વગર ના રાખો. જો ચુનરી જૂની થઈ જાય તો એકાદશીના દિવસે ચુનરી બદલવી જોઈએ. મિત્રો, તુલસીના લગ્ન પણ કરવા જોઈએ. તેનાથી માણસના તમામ દુઃખનો અંત આવે છે અને સુખી સાંસારિક જીવન તરફ દોરી જાય છે. મિત્રો, કેટલાક લોકો આ વાત જાણે છે. અજાણતા આપણે તુલસી પાસે એવી વસ્તુઓ રાખીએ છીએ જેનાથી તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તેની યોગ્ય કાળજી લેવી પડે તો જ તેનું શુભ ફળ મળે છે. એટલા માટે તમારે તુલસીના છોડ પાસે તમારા મોંનો ઉપયોગ ન કરવો જોઈએ. તમે ભૂલથી પણ તુલસી પાસે ચંપલ, ચપ્પલ કે દુલું લૂછવા ન રાખો, તેને પાપ ગણવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ હોય તેની આસપાસ થૂંકવાથી ઘણું નુકસાન થાય છે. તમારે તુલસી પાસે પાણી ભરેલું વાસણ પણ ન રાખવું જોઈએ. છોડની પાસે દીવો પ્રગટાવ્યા પછી દીવો ત્યાંથી હટાવી દેવો જોઈએ, કારણ કે તુલસીના છોડની નીચે બુઝાયેલ દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ રાખવામાં આવે છે તે જગ્યાને આપણે હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ. એટલા માટે તુલસીના છોડની નજીકની સ્વચ્છતાનું નિયમિત ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ. આ ઉપરાંત તુલસીના વાસણમાં અન્ય કોઈ પણ પ્રકારનો છોડ લગાવવો અશુભ છે. તુલસીના છોડની પાસે કપડાં સુકાવવા ન જોઈએ, નહીંતર કપડામાંથી ગંદુ પાણી તુલસીના છોડમાંથી બહાર આવશે. ધ્યાન રાખો કે તુલસીના છોડને નખથી ન તોડવા જોઈએ. આ તુલસીનું અપમાન છે. જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો તેને કચરા પેટીમાં ન ફેંકવા જોઈએ. તમારે તે પાંદડાઓને તુલસીની માટીમાં દાટી દેવા જોઈએ. રવિવારે તુલસીના પાન ન તોડવા જોઈએ અને રવિવારે તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ. અન્ય દિવસોમાં દરરોજ સવારે તુલસીને જળ ચઢાવવું જોઈએ અને સાંજે દીવો કરવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ વાળ ખુલ્લા રાખીને સ્નાન કર્યા પછી જ તુલસીને જળ ચઢાવે છે. આ કરો. સ્ત્રીઓએ હંમેશા વાળ બાંધીને કપાળ પર સિંદૂર લગાવવું અને તુલસીના છોડને જળ ચઢાવવું એ ખોટું છે. તેનાથી તુલસીના આશીર્વાદ મળે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે તમારે તેના માટે ગંદી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તુલસીના છોડ માટે તમારે ક્યારેય સ્મશાન અથવા ગંદી જગ્યાની માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. આ કારણે માતા તુલસી પરેશાન થઈ જાય છે અને સૂકવા લાગે છે. તુલસીના છોડને ક્યારેય પણ ગંદકી જેવી ગંદી જગ્યાએ કે બાથરૂમની નજીક ન લગાવવો જોઈએ. તુલસીનો છોડ ક્યારેય ન રાખવો, નહીંતર તુલસીના છોડમાં ગંદુ પાણી પ્રવેશી જશે, તે પડી શકે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સૂકવો ન જોઈએ. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ સુકાઈ જવાથી અકાળ મૃત્યુનો સંકેત મળે છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે. ધન્ય તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તે આવનારી કોઈ આફત કે અકસ્માતનો સંકેત છે. એટલા માટે તુલસીને નિયમિત પાણી આપીને તેની સારી કાળજી લેવી જોઈએ અને તેને ગમે ત્યારે લીલી રાખવી જોઈએ. કોઈ પણ પ્રકારનું કેમિકલ ઉમેરશો નહીં, માત્ર ખોરાક અને ગાયના છાણનો ઉપયોગ કરવો જોઈએ. એ પણ ધ્યાનમાં રાખો કે કરોળિયાના જાળા કે જંતુઓ તુલસીમાં પ્રવેશવા ન જોઈએ. આવા સ્થાનોમાં દેવી લક્ષ્મીનો વાસ નથી. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડમાં પાણી ન નાખવું જોઈએ અને તુલસીને સ્પર્શ કરવો પણ વર્જિત છે. તુલસીને સ્નાન કર્યા વિના પાણી ન આપવું જોઈએ અને ચપ્પલ વગેરે પહેરીને પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. તુલસીને પાણી આપતી વખતે ધ્યાન રાખો કે પાણી તમારા પગ પર ન પડે. આ તુલસીનું અપમાન કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે દરરોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિને સ્વર્ગની પ્રતિકૃતિ મળે છે અને તુલપત્રનું સેવન કરવાથી તેના તમામ પાપોનો નાશ થાય છે. તુલનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. તેને પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવું ખૂબ જ શુભ હોય છે. જો તુલસીના વાસણમાં અન્ય છોડ ઉગે છે તો તે મુશ્કેલીમાં છે, તો આ છોડ અન્યને દાન કરવા જોઈએ. એવું કહેવાય છે કે જ્યારે ઘરમાં એકથી વધુ તુલસીના છોડ ઉગવા લાગે છે ત્યારે દેવી લક્ષ્મી ઘરમાં હાજર હોય છે. તુલસી આવે છે. તુલસી પાસે ક્યારેય કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ, જેના કારણે માતા તુલસી ગુસ્સે થાય છે. તુલસી પાસે રણના છોડ રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા બહાર આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે છોડમાંથી લીલી કળીઓ નીકળતી નથી તેમાંથી જો કાંટા નીકળે છે તો આવા છોડને ક્યારેય તુલસી પાસે ન રાખવા જોઈએ. વાસ્તવમાં ઘરમાં કોઈ પણ જગ્યાએ રણના છોડ ન રાખવા જોઈએ. આ છોડના કારણે ઘરનું વાતાવરણ નકારાત્મક બની જાય છે. જેમ કે ઘણા લોકો સાપ વિશે વિચારે છે. સજાવટના નામે કેળાનો છોડ ઘરમાં રાખવો બિલકુલ ખોટું છે. ભૂલથી પણ નાગફણીનો છોડ તુલસી પાસે ન રાખો. તે તુલસીની સંપૂર્ણ સકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. પરંતુ શાસ્ત્રોમાં કેળાના છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે તુલસીની પાસે કેળાનું ઝાડ વાવો છો તો તમને અનેક ગણો ફાયદો થશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. તેને તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ જે સ્થાન પર ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી પોતે ગુરુવારે આવે છે. આ દિવસે તુલસી અને કેળાના ઝાડની પૂજા કરવાથી માણસની દરિદ્રતા દૂર થાય છે. ગુરુવારના દિવસે તુલસીના છોડને પીળો દોરો બાંધીને તમારા મનની કોઈ પણ ઈચ્છા કહેવાથી તે ઈચ્છા અવશ્ય પૂર્ણ થાય છે. મિત્રો, જો તમે તુલસીના છોડમાં શાલિગ્રામ રાખવા માંગો છો તો શાલિગ્રામને તુલસીના વાસણમાં રાખવાથી તમને તુલસીની વધુ શુભ અસર મળશે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે. તે કાળા રંગનો પથ્થર છે જે અનન્ય અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તુલસીના વાસણમાં તુલસી રાખશો તો તમારા ઘરમાંથી સમગ્ર નકારાત્મક ઉર્જાનો નાશ થશે. તો મિત્રો, તમારે ગુરુવારે આ ઉપાય અવશ્ય કરવો. આશા છે કે તમને આ માહિતી જમશે. વિડીયોને લાઇક કરવા વિનંતી. કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.